મફત. જો કોઈ હિન્દુ ભાઈ પોતાના પુત્રને હરિદ્વાર ગુરુકુળમાં શિક્ષણ આપવા માંગે છે, તો તેનો ઇન્ટરવ્યૂ 15 માર્ચથી 15 જુલાઈ 2025 દરમિયાન આચાર્ય પાણીગ્રહી ચતુર્વેદી સંસ્કૃત વેદ પાઠશાળા, હરિદ્વાર ખાતે યોજાશે. બાળકે છઠ્ઠો ધોરણ પાસ કરેલો હોવો જોઈએ. ગુરુકુળમાં રહેવું, ખાવા પીવાનું બધું મફત રહેશે અને દર મહિને 8000 રૂપિયાની શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે. બાળકને ચારેય વેદ, વ્યાકરણ, સાહિત્ય, અંગ્રેજી અને આધુનિક વિષયો વગેરેનું શિક્ષણ પણ આપવામાં આવશે અને વેદના એક નિષ્ણાત બનાવવામાં આવશે. તમને આચાર્ય, એમ.એ. સુધીના અભ્યાસ માટે પણ માર્ગદર્શન આપવામાં આવશે. આ સંદેશ તમારા બધા હિન્દુ જૂથોમાં પોસ્ટ કરો અને તમારા ધર્મની ભવ્ય શાળાને પ્રોત્સાહન આપવા માટે શક્ય તેટલા વધુ હિન્દુઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરો. તાત્કાલિક અમારો સંપર્ક કરો. હીરાલાલ જી, 9,65,40,09,263. આ સંદેશ ફક્ત હિન્દુઓ માટે ઉપયોગી છે, તેથી કૃપા કરીને તેને દરેક હિન્દુ સાથે શેર કરો. સાચા સનાતન ધર્મનો વિજય, આપણા શિક્ષણ મંદિર ગુરુકુળનો વિજય.